Good morning, welcome to the vlog. I hope you guys are doing great. કેમ છો ભાઈ? સવારના 9 વાગ્યા અને પહોંચી ગયા છે અત્યારે ઓફિસે. ઓફિસે આજે ઘણા બધા કામ હતા. એક તો શું કહેવાય, સવારના એડિટિંગ પણ એટલું હતું, બીજું બિઝનેસનું કામ પણ હતું. અને મીનવાઇલ મને એમ થયું કે આ એક પાર્સલ આવ્યું ને તમારી સાથે શેર કરી લઉં. આ Vlogging kit જે મંગાવી હતી મેં, અનબોક્સિંગ કરી લઈએ. એની પાછળનું ના બે રીઝન છે. એક તો ભાઈ, મારું જે ગન ટ્રાયપોડ હતું બહુ જ કામ આવ્યું હતું મને. એ મેં લીધું હતું ત્યારે મને એ ખબર નહોતી કે એ આટલી નાનકડી વસ્તુ મને કેટલા વર્ષો સુધી કામ આવશે અને બહુ બધા અલગ અલગ ઓલા ઉપર કામ આવી હતી. પણ અનફોર્ચ્યુનેટલી એ જ્યારે હું પદયાત્રાનું શૂટિંગ કરવા ગયો ને ત્યારે એ મિસપ્લેસ થઈ ગઈ હતી. હવે એ જ વસ્તુ મેં મંગાવી, પણ એનાથી કંઈક અલગ જ વસ્તુ, જેમાં અત્યારે જે બિગિનર્સ છે ને પોતાને વ્લોગિંગ કરિયરની શરૂઆત કરી શકે. રિસેન્ટલી મને એક મારા સબસ્ક્રાઈબર હતા, થોડી નાની ઉંમરનો છોકરો, મને કે સાહેબ, મારે વ્લોગિંગની શરૂઆત કરવી છે તો કેટલા હજાર રૂપિયાનું બજેટ જોઈએ? મેં કીધું પહેલાં તો કેટલા હજાર શબ્દ મગજમાંથી કાઢી નાખ્યા, કારણ કે વ્લોગિંગની શરૂઆત કરવી હોય ને તો ફ્રીમાં જ થઈ જાય. ખાસ કરીને જીમેલ એકાઉન્ટ બધા પાસે હોય, મોબાઈલ આજકાલ બધા પાસે સારો હોય અને એની સાથે હેન્ડ્સ ફ્રી પણ ફ્રીમાં આપે છે મોટાભાગની કંપનીઓ. જ્યારે અમે શરૂઆત કરી હતી ને ત્યારે તો બધી મોબાઈલ કંપનીઓ ફ્રીમાં આપતી હતી. હવે કદાચ નહીં આપતી હોય તો આપણે 100-150 રૂપિયાનું હેન્ડ્સ ફ્રી લઈ શકીએ, અથવા આજકાલ માઇક્સ પણ બધા 100-150 રૂપિયાના આવે છે. પણ એને એમ થયું કે ભાઈ મોટા બ્લોગરો છે એટલે આમ આગળ નહીં આવવા દેવા માંગતા હોય. ભાઈ, એ જેલસી ફેક્ટર અમારામાં નથી. એના ફાધર પાસે જઈને એણે કીધું કે મને 50,000 રૂપિયા આપો, મારે વ્લોગર બનવું છે. એટલે એના ફાધરે મને એક વખત રસ્તામાં અમે શૂટ કરતા હતા ને ત્યારે ભેગા થયા, મને કે સમીરભાઈ, આ છોકરો ગાંડો થયો છે, કે સમજાવો. એટલે મેં તો મેં એને 50 રૂપિયા નહીં આપતા. પહેલાં તો મારો એક વિડીયો આવશે, એની લિંક હું તમને મોકલીશ નહીં, જોજો. કારણ કે હું બધાને યાર જ્યારે વાત કરતો હોઈશ ને ત્યારે એ મારા સબસ્ક્રાઈબર કે ફોલોઅર તરીકે મને જોશે ને તો એ સમજશે કે ના, સમીરભાઈ બરોબર કહેતા હતા. એટલે આ વિડીયોની લિંક હું એને પણ મોકલવાનો છું ને એવા બધા લોકોને તમે શેર કરજો કે જે લોકો વ્લોગર બનવા માગે છે પણ એ લોકોના મગજમાં એવું ભૂત છે કે વ્લોગર બનવા માટે હજારો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ પહેલાં જરૂરી છે, એવું કંઈ નથી. આવો તમને દેખાડું આ વસ્તુ શું છે અને આ વસ્તુની મારે તાકીદે શું કામ જરૂર પડી. Let's check it out. Vlogging kit જે છે એમ તો એની કિંમત 400 રૂપિયાથી લઈને 4000 સુધી હોય છે. પણ હું એવું માનું છું કે જો તમે અત્યાર સુધીમાં વ્લોગીંગ શરૂ ન જ કર્યું હોય અથવા હજી 200, 400, 500, 1000 સબસ્ક્રાઈબર્સ ભેગા કર્યા હોય ને, તો એક મિત્ર તરીકે, એક ભાઈ તરીકે સલાહ માનજો કે પહેલાં છે ને બહુ જ સસ્તામાં સસ્તી Vlogging kit હોય એનાથી શરૂઆત કરજો. આ કોઈ કંપનીની પબ્લિસિટી માટે છે જ નહીં. હા, આની લિંક હું નીચે જરૂરથી મૂકી દઈશ, જેથી કરીને કોઈને જોઈતું હોય તો એ તમે તમારી પોતાની ચોઇસથી એ મંગાવી શકો છો. પણ એ શરૂઆત જે છે એ હંમેશા બહુ ઓછી રકમની, સાવ મિનિમમ રકમની વસ્તુ હોય ને એનાથી કરાય. અને બીજી એક શિખામણ તમને દીધું કે મોટાભાગના લોકો ભૂલ કરતા હોય છે કે પોતે જ્યારે કોઈ પાર્સલ મંગાવે ને ત્યારે એનું નામ, એનું એડ્રેસ, એને કઈ પ્રોડક્ટ મંગાવી છે એ સહિતનું જે આ રેપર હોય ને એ ફેંકી દેતા હોય છે. એ ક્યારેય નહીં ફેંકતા. પહેલી વાત તો એ કે જે રેપર છે પહેલાં તો એને કાઢી અને સાઈડમાં મૂકી દેવાનું અને પછી એને વેનિશ કરી નાખવાનું.
હું હજી પહેલી વખત હાથમાં લઉં છું, એટલે મેં રાજકોટમાં એક વેપારીને ત્યાં જોયું હતું. અને જરૂરી નથી કે તમે, હું નીચે એફિલિએટની લિંક આપું છું તો તમારે ત્યાંથી જ લેવું જોઈએ. રાજકોટમાં પણ ઘણા બધા વેપારીઓ જે છે ને એ આ વેચતા હોય છે, જે મોબાઈલને ઇલેક્ટ્રિક તો નહીં પણ મોબાઈલને એની એક્સેસરીઝને બધું રાખતા હોય ને, આજકાલ એ લોકો પણ Vlogging kit રાખવા માંડ્યા છે. તો ત્યાં જઈને ચકાસીને પણ લઈ શકાય. જો આની અંદર હું આટલું એક્સપેક્ટ કરું છું, આટલું તો હોવું જ જોઈએ. આ મોબાઈલ નહીં આવે, બાકી બધું આવશે. એક લાઇટ આવે છે એવું લખ્યું હતું એમાં. આ જે છે એ ડાયરેક્શનલ માઇક છે અને આ ગન ટ્રાયપોડ મેં એકચ્યુઅલી આના માટે મંગાવ્યું હતું. આ વસ્તુ આવે છે ઓલમોસ્ટ 240થી લઈને 340ની વચ્ચે, પણ મેં એટલા માટે આના 462 રૂપિયા આપ્યા, કારણ કે એમાં એક્સ્ટ્રા લાઇટ ને ડાયરેક્શનલ માઇક ને કોડ ને બધું આવે છે. તો મને એમ થયું કે 100-150 વધારે ખર્ચ આવી જતું હોય. તો જુઓ, વાહ, મસ્ત. એકચ્યુઅલી મેં ધાર્યું હતું એ પ્રમાણેનું જ છે. હવે એ ચાલે છે કે નહીં, જો આ વસ્તુ તમને કહું, એક ખાલી આ જ વસ્તુ છે ને, રાજકોટમાં તમે ક્યાંય લેવા જાઓ ને, રાજકોટ તો શું કોઈ પણ જગ્યાએ, ખાલી આ જ વસ્તુ ઓલમોસ્ટ 100થી લઈને 150 રૂપિયા સુધીની આવે છે, ખાલી આ એકલી જ વસ્તુ. અને આ જે છે આને ગન ટ્રાયપોડ કહેવાય. આ ગન ટ્રાયપોડ, અહીંથી આ સ્વિચ હોય એની, એના દબાવો એટલે આ ઊંચું થઈ જાય. પછી આ એના બે પાયા છે. એટલે મેં જે ગન ટ્રાયપોડ લીધું હતું એની એ થોડું વજનવાળું સેજ હતું અને એની ક્વોલિટી પણ સારી હતી. આ જે છે એમ થોડુંક આમ નીચે દબાવો, આની ઉપર ડીએસએલઆર નહીં રાખતા, હું એવું સજેસ્ટ કરીશ. આ મોબાઈલ માટે જ રાખજો. ભવિષ્યમાં તમારી પાસે કદાચ ડીએસએલઆર આવે ને તો આ ડીએસએલઆરનું વજન ના ખમી શકે, મને એવું લાગે છે એની ક્વોલિટી જોતા. પણ એટલીસ્ટ મોબાઈલ ગમે એવો હશે એ મને લાગે છે ખમી જશે, આમાં મોબાઈલમાં વાંધો નહીં આવે. એક આ ગન ટ્રાયપોડ છે જે મારા માટે બહુ જ જરૂરી હતું, કારણ કે હું ઘણી વખત એવું થતું કે આ મારી પાસે વસ્તુ છે, આ મેં ટ્રાયપોડ મારું જે ગોપ્રોની કીટ લીધી હતી ને તો એમાં સાથે એવું હતું, પણ હવે આની ઉપર તમે મોબાઈલ રાખો એટલે એ મોબાઈલ જે છે એ લડી જતો હતો, એટલે આખું પાસે ઊંધું પડી જતું હતું. જ્યારે આની ઉપર તમે મોબાઈલ રાખો અને આની ઉપર પહેલાં તમે આ ફિટ કરો, નીચે એનું સ્ક્રૂ ફિટ કરી શકાય. ઓકે, હવે થઈ ગયું. હવે આની ઉપર તમે મોબાઈલ ફિટ કરી શકો છો. અને આ જે છે ને એ એની સ્વિચ છે, તમે આને ડાઉન કરી શકો, અપ કરી શકો, ડાઉન કરી શકો ઇઝીલી, અને એનું લોક પણ થઈ જાય, ઇઝીલી લોક થઈ જાય. તમે કદાચ આમ રાખવા માંગતા હોય તો એમ લોક થઈ જાય, આમ રાખવા માંગતા હોય તો એમ લોક થઈ જાય, આમ રાખવા માંગતા હોય તો એમ લોક થઈ જાય.
સૌથી મહત્ત્વની વસ્તુ હવે આ જુઓ, આમાં એવું લખ્યું હતું કે રિચાર્જેબલ બેટરી છે. એકચ્યુઅલી રિચાર્જેબલ બેટરી એમાં નથી આવતી. એમાં તમે પેન્સિલ સેલ, જે રિચાર્જેબલ પેન્સિલ સેલ ને એ નાખી શકો. એ નાખી શકો એટલે એ નાખ્યા પછી આપણે આ લાઇટ જે છે એ કેવી કામ કરે છે ખબર પડે છે. મને એમ હતું કે આની અંદર રિચાર્જેબલ બેટરી આવે છે, પણ મને એમ હતું કે આની અંદર રિચાર્જેબલ બેટરી સાથે આવે છે, પણ એવું નથી. તમારે એની અંદર રિચાર્જેબલ સેલ અથવા પેન્સિલ સેલ નાખવા પડશે. પેન્સિલ સેલ નહીં નાખતા, હું એવું માનું છું કે પેન્સિલ સેલ છે ફટાફટ જે છે ઉતરી જતા હોય છે. એટલે આની અંદર રિચાર્જેબલ બેટરી આવતી હોય આપણી પાસે, pencil cell AA battery એ યુઝ કરવું. બીજું, આની માથે તમે આ એક સોકેટ આપેલું હોય છે એની ઉપર, મોબાઈલ માઉન્ટની ઉપર. હવે એનો બીજો ફાયદો તમને કહી દઉં આ લાઇટનો. આ જે સોકેટ આપેલું છે એની સાથે અહીંયા પાછા ત્રણ સોકેટ આપેલા છે. એટલે તમે તમારું માઇક જે છે ને એ માઇકને અહીંયા આ રીતે ભરાવી શકો. એકચ્યુઅલી આ માઇક ડાયરેક્શનલ માઇક છે. આનો ફાયદો મોટો એ કે આ તમે સામેથી બોલતા હો ને એ એટલું જ રેકોર્ડ કરે, પાછળનું નોઇસ ડાઉન કરી નાખે. એ તમે જ્યારે બોલતા હો ને ત્યારે તમારો સામેનું આસપાસનો આટલો જે ત્રીજાનો અવાજ હોય ને એ રેકોર્ડ કરે. જો તમે અહીંથી બેઠા બેઠા આમ બોલતા હો તોય થોડોક લે, પણ સામેનો વોઇસ છે ને એ વધારે કેપ્ચર કરે. તમે પાછળથી બોલતા હો ને તો એ બહુ ડાઉન કરી નાખે. એટલે જે કોઈ જગ્યાએ તમે વ્લોગિંગ કરતા હો ને તો પાછળ કોઈ રાડારાડી કરતું હોય તો એનો વોઇસ સાવ તો ન ઓછો થાય, પણ ડાઉન થઈ જાય, સાવ ક્લિયર ન થાય. બીજું આની સાથે હવે એક, યસ, આ ડાયરેક્શનલ માઇક માટે છે. જો હવે આ બધી વસ્તુ તમને અલગ અલગ કરીને બતાવું. આ જે છે ગન ટ્રાયપોડ છે, આ લાઇટ છે, આ ડાયરેક્શનલ માઇક છે અને આ એનું 3.5 mmનું ઓક્સ કેબલ છે. એકચ્યુઅલી આ 3.5 to 3.5 male jack સાથેનો ઓક્સ કેબલ છે. એટલે આમાં તમારે ટાઈપ સી કન્વર્ટરની જરૂર પડે જો તમારા પાસે મોબાઈલની અંદર 3.5 mmનો સોકેટ ન હોય તો. અને આ જે છે મોબાઈલ ફોન હોલ્ડર કહેવાય એને. હવે આને તમે ક્લિપ એડેપ્ટર પણ કહી શકો. અને આ જે માથે જે છે એ હોટ શૂ માઉન્ટ છે, cold shoe mount cum hot shoe mount. એટલે આ તમે માઇક જે છે ને તમારું આ માઇક એ આમાં ચડાવી શકો અથવા તમે લાઇટ ચડાવી શકો. તમે જુઓ, આ તમે આની ઉપર આ લાઇટ જે છે એ લાગી જાય એના એડેપ્ટરમાં. પછી આ રીતે ફિટ કરી દેવાની.
તો આ રીતની એની આ કીટ આવે છે. હવે આ કીટની અંદર તમને સિમ્પલ કહી દઉં કે એનું જે પૂરું ટેસ્ટિંગ છે લાઇટનું અને માઇકનું, એ એટલા માટે અત્યારે નથી થઈ શક્યું, કારણ કે માઇકની અંદર મારે આ ડાયરેક્શનલ માઇકની અંદર 3.5 mm jack to સામે મારે ટાઈપ સી કન્વર્ટર જોઈએ, ટાઈપ સી એડપ્ટર, કારણ કે મારા મોબાઈલમાં સોકેટ જે છે એ ઓડિયો સોકેટ નથી આપેલું, સીધું ટાઈપ સીની અંદર જ લાગુ પડે છે. એટલા માટે એ મારે નેક્સ્ટ ટાઈમ જ્યારે તમારી સાથે હું કોઈ વ્લોગ બનાવતો હોઈશ ને, એમાંથી હું થોડોક એક પાર્ટ શૂટ કરી, રેકોર્ડ કરીને પછી તમને કહીશ. અને બીજું, લાઇટની અંદર પાછળ જે છે એ AA battery એ યુઝ કરવાની થાય છે, પેન્સિલ સેલ ટાઈપની આવે એ. જ્યારે મેં ઓર્ડર કર્યો હતો ત્યારે પાછું એવું લખ્યું હતું રિચાર્જેબલ બેટરી એની અંદર યુઝ થાય. એટલે રિચાર્જેબલ બેટરી જે છે એ મને એમ કે દરેક લાઇટમાં આ ભેગી આપે છે, તો આની અંદર ભેગી હશે. કોઈ વાંધો નહીં, પાછા મારી પાસે રિચાર્જેબલ બેટરીઝ પણ પડેલી છે ઘરે, એ યુઝ કરી અને પછી લાઇટની એફિશિયન્સી કેવી છે એ પણ તમારી સાથે શેર કરીશ. અને હા મિત્રો, એક ફરી પાછું કહી દઉં કે લાઈફમાં ઘણા બધા જગ્યાએ અનુભવો મેળવી લીધા પછી જ તમારી સાથે હું કોઈ વસ્તુ શેર કરતો હોઉં. એમાં જે અમારા એ મિત્ર, એટલે કે જે સબસ્ક્રાઈબરે એવું કીધું ને કે ભાઈ વ્લોગરો મોટા થઈ જાય ને પછી કોઈને સાચી સલાહ ન આપતા હોય, એટલે એમને એકચ્યુઅલી એમ હતું કે પપ્પા પાસેથી 50,000 રૂપિયા લઈ લેશું અને સમીરભાઈ અહીંયાથી સલાહ લઈ લેશું એટલે થઈ જશે આપણી વ્લોગિંગ કરિયરની શરૂઆત. એવી રીતે થતી હોત ને તો મારી ઘરની અંદર અત્યારના જેટલા લોકો બેઠા છે ને બધાની વ્લોગ ચેનલ શરૂ થઈ ગઈ હોત. મારો ભત્રીજો અત્યારના જે બીજી જગ્યાએ ટ્રેનિંગ લેવા જાય છે બીજા કામની, એ પણ પોતાની એક ચેનલ શરૂ કરીને બેસી ગયો હોત અને મારી એક નહીં ઘણી બધી ચેનલ શરૂ થઈ જાય જો આવું બધું ધકેલ પંચાયત 150, 50,000 રૂપિયામાં થઈ જતું હોત ને તો. કોઈ પણ કાર્યની શરૂઆત જે છે ને પહેલાં બેઝિકલી ઓછા ઇન્વેસ્ટમેન્ટથી કરો ને અને કદાચ ન ચાલે ને તો બહુ નુકસાન ન જાય. મેં ખાસ કરીને વ્લોગિંગ કરિયરની શરૂઆત તો એમ જ કરવી જોઈએ. મેં શરૂઆત કરી હતી ઝીરોથી કરી હતી. મારી પાસે ઓલરેડી OnePlus 3Tનું માઇક હતું અને મારી પાસે બહુ જૂનું આલ્કાટેલનું એક હેન્ડ્સ ફ્રી પડ્યું હતું, એ એની હારે યુઝ થઈ ગયું એટલે આપણું ગાડું ચાલી ગયું. અને એના પછી થોડાક પૈસા કમાણા પછી બોયાનું 1000-1200 રૂપિયાનું એ સમયનું કંઈક મેં ડાયરેક્શનલ માઇક લીધું હતું. એના પછી થોડાક વધારે પૈસા કમાણા પછી 7,500નું માઇક લીધું હતું અને એ રીતે ગ્રેજ્યુઅલી જે છે આપણે ઉપર આવતા ગયા. અને એ જ પ્રકારની સલાહ મેં ભાઈને આપી. પણ ઘણી વખત એવું થતું હોય કે તમે જે લાઈફમાં શેખ ચીલીના વિચારો કરીને બેસી ગયા હો અને કલ્પનાઓ કરીને બેસી ગયા હો અને સલાહ જે છે એના કરતાં વિપરીત હોય ને ત્યારે વ્યક્તિની વાત તમને ગળે ના ઉતરે. અને જ્યારે આપણે જીવનમાં ઠોકર ખાઈને ત્યારે જ ગળે ઉતરે. એટલે હું એ નથી ઈચ્છતો કે કોઈ વ્લોગિંગ કરિયરની અંદર ઠોકર ખાય, કારણ કે હજુ એક તમારી સાથે નેક્સ્ટ વિડીયોમાં એક બહુ મોટો દૃષ્ટાંત શેર કરવાનો છું. એક લેડીએ લાખો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરી અને કોરોના પછી પોતે એક ચેનલ શરૂ કરી હતી કુકિંગની અને ચેનલ ન ચાલી, એ લાખો રૂપિયા એના જે છે ડૂબી ગયા. હવે આપણે એ નથી ઈચ્છતા કે એવી રીતે કોઈ બીજા એક્ઝામ્પલ બને. અહીં લેડી કોણ છે અને એની ચેનલ કેવી હતી હું તમને નેક્સ્ટ વિડીયોમાં જરૂરથી કહીશ. ફિલહાલ મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.